Bhuj Sri_Vadanagara_Nagar મહિલા મંડળ દ્વારા અંતાક્ષરીનું આયોજન કરવામાં આવ્યું.
જય હાટકેશ. હું Sri_Vadanagara_Nagar મહિલા મંડળની મંત્રી તૃષા વૈદ્ય. આજે માર્ચ મહિનો એટલે અમે મહિલાને દિનને અનુલક્ષીને અમે આજે ગુજરાતી Antakshari હરીફાઈનો પ્રોગ્રામ અમે રાખ્યો છે. આમાં તેત્રીસ સ્પર્ધકો એટલે કે તેત્રીસ ગ્રુપે ભાગ લીધો છે અને અગિયાર ડ્રો કરી અને અગિયાર ગ્રુપ અમે બનાવ્યા છે અને દરેક બહેનોને આશ્વાસન ઇનામ તો આપવામાં આવશે જ. અને આ રીતના ઓડિયન્સનો અને દરેક નાગર જ્ઞાતિના દરેક સભ્ય બહેનોનો અમને ખૂબ ખૂબ સારો સહકાર સાંપડ્યો છે. ગુજરાતી ગીતોમાં બધા જ અમે આવરી લીધા છે. પ્રાર્થના હોય, ગઝલ, હિન્દી નહીં, બાકી ગુજરાતી ફિલ્મ ગીતો, લગ્ન ગીત, ગરબા બધા જ અમે આવરી લીધેલા છે અને સારો એવો પ્રતિસાદ બહેનોને મળેલો છે. અને આ તેત્રીસે તેત્રીસ બહેનોને માલિનીબેન ડી અંતાણી તરફથી દરેક બહેનોને પ્રોત્સાહિત કરવામાં આવશે. અને ઓડિયન્સ રાઉન્ડ પણ અમે રાખ્યા હતા. ઓડિયન્સમાં પણ દસ ઇનામના સ્પોન્સર હતા ફાલ્ગુનીબેન સંકલ્પભાઈ વૈષ્ણવ અને કલ્પનાબેન સંજયભાઈ વૈષ્ણવ. આ બધાના સાથ અને સહકારથી અમારો પ્રોજેક્ટ બહુ જ સફળ રહ્યો. અમારા સલાહકાર માલિનીબેન પણ આપણા વચ્ચે છે, તો એ પણ બે શબ્દ કહેશે.
ઘણા સમયથી હું વિચારતી હતી કે મારે મંડળમાં કંઈક પ્રોજેક્ટ કરવો, તો મને એક એમ થઈ ગયું કે આપણે ગુજરાતી ગીતો Antakshari રાખીએ તો ઓર મજા આવે. ત્યાં તો જાહેરાત થઈ અને એટલી વારમાં તો તેત્રીસ એન્ટ્રીઓ તેત્રીસ એન્ટ્રી આવી. ખરેખર મને તો બહુ, હું તો ગદગદ થઈ ગઈ કે બહુ ઘણું આ લોકો અમારા પ્રમુખ શ્રી, મંત્રીશ્રી, એ લોકોનો મને પુષ્કળ સાથ સહકાર મળ્યો છે. એ લોકોનો ખૂબ ખૂબ આભાર. અને વિશેષમાં તો મારા મંડળના જે બહેનોએ બધાએ ભાગ લીધો છે એ લોકોનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હાટકેશ.